Goswami Tulsidas ji महाराज कहते हैं कि जानकी जी के हृदय में विचार आया कि जिसने कथा सुनाई वो दिखाई क्यों नहीं देता। तो हनुमान जी सामने आए। हनुमान जी को देख करके जानकी जी डर गई, मुंह फेर लिया। तब हमारे हनुमान जी ने परिचय।
Ankleshwar ના રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા ચૈત્ર માસના પ્રથમ દિવસથી 9 દિવસીય શ્રીરામ રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલસંત પ્રિયાંશુજી મહારાજ પોતાની આગવી શૈલીમાં કથાનું રસપાન કરી શ્રાવકોને ભક્તિરસમાં તરબોળ કરી રહ્યા છે, ત્યારે આ કથાની રામનવમીના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કથા સ્થળે રામ જન્મોત્સવનું આયોજન કરાયું હતું. બપોરના 12 વાગ્યે ભગવાન શ્રી રામનો જન્મ થતાં રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ સહિતના સંતો અને આગેવાનોએ આરતી ઉતારી શ્રીરામને પારણે ઝુલાવ્યા હતા અને જય શ્રી રામના જયઘોષથી કથા સ્થળ ગુંજી ઉઠ્યું હતું અને ભક્તજનોએ પણ શ્રીરામને પારણે ઝુલાવી ધન્યતા અનુભવી હતી. કથાની પૂર્ણાહુતિ બાદ ગુલાબના ફૂલોની હોળી રમવામાં આવી હતી. વૃંદાવન અને અયોધ્યામાં ફૂલોની હોળી રમાય છે એ જ પ્રતિકૃતિ રામકુંડ ખાતે યોજવામાં આવી હતી, જેમાં 700 કિલોગ્રામ ગુલાબના ફૂલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મહંત ગંગાદાસજી બાપુ સહિતના સંતો અને મહંતો તેમજ આગેવાનોએ ફૂલોની હોળી રમી હતી. સાથે મોટી સંખ્યામાં શ્રોતાઓએ પણ ફૂલોની હોળી રમી રામનવમીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરી હતી.
પૌરાણિક તીર્થ રામકુંડ તીર્થ Ankleshwar માં આજે 65મો વાર્ષિક મહોત્સવ SriRamcharitManasKathaનું સમાપન થઈ રહ્યું છે. ત્યારે આજે રામ જન્મ ઉત્સવ અને 9 દિવસનો રામનવમીનો ફલાહારનો ભંડારો, સંત દર્શન. આજે લગભગ 4થી 5 હજાર માણસોએ, ભક્તોએ પ્રસાદનું ગ્રહણ કર્યું અને રામકુંડ તીર્થ ઉપર રંગે અને સંગે શ્રી રામ જન્મ ઉત્સવ મનાવ્યો છે. ત્યારે પૂરા Ankleshwar ને, પૂરા Gujarat ને, પૂરા ભારતને, પૂરા અસ્તિત્વને રામ જન્મની બધાય હો, બધાય હો, બધાય હો. જય સિયારામ.